અ, મારું નામ તુલસી છે, તુલસી કિરણ. અ, અમારી ખાસિયત છે ને બધી જ અમે ગુજરાતની અને આપણા ભારતની જે પણ હાથ બનાવટની વસ્તુ હોય છે અમે એને રિપ્રેઝેન્ટ કરી છીએ. અ, પાટણ પટોળા છે, પછી સૂફની શાલ છે, મરોડી વર્કના ડ્રેસીસ છે, આભલી વર્કના આભા છે. અ, કિંમત પાંચસોથી સ્ટાર્ટ થાય છે વસ્તુની બેઝિક, અને પાંચ હજારથી બધી તમને હેવી વસ્તુ બધી જોવા મળે. વેડિંગ માટે બધું અ, મરોડી વર્કનું કામ અમે લઈને આવ્યા છીએ આ વખતે. સાડી, બ્લાઉઝ, ડ્રેસીસ બધું બહુ જ ફાઇન છે. દીદાર એક્ઝિબિશનનું આખું સેટઅપ, એમનું આખી સર્વિસીસ, હોસ્પિટાલિટી બધું એકદમ પરફેક્ટ છે. અ, એકવાર જરૂર વિઝિટ કરવા જેવી વસ્તુ છે. અમારું કામ એવું છે કે તમે યાદ રાખી શકો, પછી જ્યારે તમને એની ઉપયોગિતા લાગે ત્યારે તમે એની અમારી બુટીક ઉપર તમે મુલાકાત લઈ શકો, પણ એકવાર નોલેજ માટે તમે વિઝિટ કરો.
દીદાર exhibition આપણે દર વખતે rajkotમાં આવે જ છે, વર્ષમાં ચાર વાર. તો આ વખતે બી અમે ફરીથી વેડિંગ અને ડિઝાઇનર exhibition લઈને આવ્યા છે rajkotમાં અને આ વખતે વેન્યુ ચેન્જ છે, આરપીજે હોટલમાં કાલાવાડ રોડ ઉપર કરેલ છે. આ વખતે બી અહીંયા એટલો જ સારો rajkot તરફથી અમને પ્રતિસાદ મળ્યો છે અને thank you Rajkot once again કે આવો સારો પ્રતિસાદ આપતા રહો તો અમે વારઘડીએ આવતા રહીશું. એકચ્યુઅલી જે દીદારમાં stall હોય છે ને કોમન stall નથી હોતા અને એમને કંઈક નવી વેરાયટી એક જ અંડર the one roof મળી રહે છે. આપણી જોડે દિલ્હીથી છે, બોમ્બેથી છે, સુરતથી છે, કલકત્તાથી છે, બધા અલગ અલગ જગ્યાએથી બધા આવેલા છે. તો પબ્લિકને ટોટલી નવી વેરાયટી, નવા કોન્સેપ્ટ ડિઝાઇનિંગ મળશે. થર્ટી ફાઇવ stall જેવા છે. ટ્રેડિશનલ ઇન્ડો વેસ્ટર્ન છે અને ખાસ ઇન્દોરથી એક હોમ ડેકોરવાળા આવ્યા છે કલાકૃતિ, એમનું બી હોમ ડેકોર આઇટમ બહુ સારી છે. ત્રણ અને ચાર ફેબ્રુઆરી Rpjhotal, કાલાવાડ રોડ, rajkotમાં ચાલવાનો છે.